નમસ્કાર મિત્રો, પ્રધાનમંત્રી મુદ્રા યોજના ઘણા સમયથી ચાલી રહી છે, એટલે કે બે હજાર પંદરથી શરૂ છે. હમણાં તાજેતરમાં જ આઠ એપ્રિલ બે હજાર પચીસના રોજ દસ વર્ષની સફળ યાત્રા કરી અને નવી ઊંચાઈઓ સુધી જે પહોંચેલી છે તેની વિકાસગાથાની ચર્ચા આપણે કરવાની છે. સાથે સાથે આ દસ વર્ષની ઉજવણીમાં સરકારે આ લોનમાં કેવા કેવા ફેરફારો કર્યા છે, જે એક લોકોને જે સરળ રીત જે આપી છે, લોન મેળવવામાં જે સરળતા દર્શાવી છે, એની વિગતે ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છીએ. હું Godkiya Pravinbhai આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણા પ્રધાનમંત્રી એ લોકોને સુખાકારી માટે અલગ અલગ યોજનાઓ છે એ મૂકેલી છે. એમાંની એક યોજના જે હતી પ્રધાનમંત્રી મુદ્રા યોજના, એની ચર્ચા આપણે સૌ જાણીએ જ છીએ. પણ જે કાંઈ નવા ફેરફારો છે અથવા આ દસ વર્ષમાં જે કાંઈ સિદ્ધિ પ્રાપ્ત કરી એની માહિતી લઈએ તો આપણા દેશના નાના અને સૂક્ષ્મ ઉદ્યોગોને સશક્ત બનાવવાના ઉદ્દેશ્ય સાથે શરૂ થયેલી પ્રધાનમંત્રી મુદ્રા યોજનાએ આઠ એપ્રિલ બે હજાર પચીસના રોજ તેના સફળતાના દસ વર્ષ પૂર્ણ કર્યા છે. આ પ્રસંગે ચાલો આ યોજનાની અત્યાર સુધીની સફર અને તેના દ્વારા દેશના સામાજિક અને આર્થિક વિકાસ પર પડેલી સકારાત્મક અસર પર એક નજર કરીએ. સૌથી પહેલાં છે નાણાકીય સહાયનો ધોધ. તો આપણે સૌ જાણીએ કે મુદ્રા યોજના હેઠળ અત્યાર સુધીમાં રૂપિયા બત્રીસ પોઈન્ટ એકસઠ લાખ કરોડની જંગી રકમના બાવન કરોડથી વધુ લોન મંજૂર કરવામાં આવ્યા છે. આ આંકડો નાના ઉદ્યોગોને આર્થિક રીતે ટેકો આપવાની યોજનાને વિશાળ પહોંચ અને સફળતાનો પુરાવો છે. મિત્રો, વિડીયો અંત સુધી જોજો, કારણ કે નવા જે કાંઈ ફેરફારો થયા છે એ એની પણ માહિતી છે આપણે હમણાં જ આપવાની છે, એટલે અંત સુધી જોજો. મહિલા સશક્તિ સશક્તિકરણની દિશામાં પણ ક્રાંતિ, તો આમાં અડસઠ ટકાથી વધુ હિસ્સો છે એ મહિલાઓનો છે આપવામાં આવેલો છે, એના વિશે ચર્ચા છે. આ ઉપરાંત મુદ્રા યોજના સમાજના દરેક વર્ગને સાથે લઈને ચાલવામાં આવે છે. જે મંજૂર થયેલી લોનમાં પચાસ ટકાથી વધુ હિસ્સો અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને અન્ય પછાત વર્ગ એટલે કે ઓબીસીના ઉદ્યોગ સાહસિકોને મળ્યો છે. આ ઉપરાંત લઘુમતી સમુદાયને અગિયાર ટકા લોન ધારકો છે. તો આ રીતે દરેકને સાથે લઈને ચાલનારી યોજના છે. આપણે સૌ જાણીએ કે મુદ્રા યોજના છે ને વિવિધ પ્રકારના વ્યવસાય અને તેની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને લોન પૂરી પાડે છે. સૌથી પહેલાં આ ત્રણ કેટેગરીમાં છે. તો સૌથી પહેલાં છે શિશુ. તો શિશુ છે એ નવા વ્યવસાય માટે પચાસ હજાર સુધીની લોન આપે છે. એ તમે પૂરી કરો એટલે કિશોર લોન મળે છે, જે સ્થાપિત વ્યવસાયના વિકાસ માટે પચાસ હજાર એકથી લઈ અને પાંચ લાખ સુધીની બિઝનેસ બૂસ્ટ માટે છે લોન મળે છે.
ત્યારબાદ અંતિમ છે તરુણ, જે વ્યવસાયના વિસ્તરણ માટે પાંચ લાખથી દસ લાખ સુધીની લોન છે એ આપવામાં આવે છે. એ પછી Tarun Plus એવું નામ છે, જે તરુણ લોન સફળતાપૂર્વક ચૂકવી તેમના માટે રૂપિયા દસ લાખથી વીસ લાખ સુધીની લોન છે એ મળતી હોય છે. આના વ્યાજ દર વિશેની વાત કરીએ તો આપણે સૌ જાણીએ કે મુદ્રા લોન યોજના છે ને એ એક ધિરાણ આપતી બેંક અથવા નાણાકીય સંસ્થા પર આધાર રાખે છે. અરજદારની ક્રેડિટ પ્રોફાઇલ અને વ્યવસાયની જરૂરિયાત અનુસાર બદલાઈ શકે. સામાન્ય રીતે નવ પોઈન્ટ ત્રીસ ટકા પ્રતિ વર્ષથી આનું વ્યાજ દર છે હોય છે અને ક્યારેક એકથી વીસ ટકા સુધી પણ હોઈ શકે છે. શિશુ લોન માટે વ્યાજ દર એકથી બાર ટકા પ્રતિ વર્ષ સુધી હોઈ શકે છે. મહત્ત્વની વાત છે કે આ જામીન વગરની લોન છે. આમાં તમારે કોઈ જામીનની જરૂર નથી. આ એ એક કોલેટરલ ફ્રી છે, એટલે કે લોન મેળવવા માટે તમારે કોઈ પણ પ્રકારની જામીનગીરી આપવાની જરૂર નથી. આનાથી એવા ઘણા નાના ઉદ્યોગને છે એ ફાયદો થયો છે. સાથે સાથે એક નવી પહેલ છે આ વખતે, તો કૃષિ સાથે સંલગ્ન પ્રવૃત્તિઓ પણ આવરી લેવાય. પહેલાં ઉદ્યોગ ધંધા માટે આવતી, પણ હવે નવો ફેરફાર જે છે એ એ કૃષિ માટેનો છે. આ પ્રધાનમંત્રી મુદ્રા યોજનાને દસ વર્ષ જે પૂર્ણ કર્યા બાદ કેટલાક મહત્ત્વના નવા ફેરફારો થયા છે તે કેવા કેવા છે તે જોઈએ આપણે. તો એક તો લોન મર્યાદામાં વધારો. કઈ રીતનો વધારો છે તો આપણે જાણીએ કે સૌથી મહત્ત્વપૂર્ણ ફેરફાર એ છે કે હવે તરુણ કેટેગરી હેઠળની લોનની મહત્તમ મર્યાદા દસ લાખથી વધારીને વીસ લાખ કરવામાં આવી છે, એટલે કે ડબલ કરી દીધી છે. આ નવી કેટેગરીને Tarun Plus નામ આપવામાં આવ્યું છે. ખાસ યાદ રાખજો, Tarun Plus એવું નામ છે આપ્યું, દસને બદલે વીસ લાખ સુધીની. અગાઉ આ તરુણ કેટેગરી હેઠળ છે લોન લીધી હોય અને સફળતાપૂર્વક ચૂકવી દીધી હોય તેના વ્યવસાયને વિસ્તૃત કરવા માટે આ ભંડોળ છે એ આપવામાં આવ્યું છે. આ એક મહત્તમ ફેરફાર. સાથે સાથે આપણે અગાઉ જોયું એમ કે ખેતીલગતી કૃષિ સંલગ્ન પ્રવૃત્તિનો સમાવેશ, તો હવે આ યોજના હેઠળ કૃષિ સાથે સંકળાયેલ આવક પેદા કરતી પ્રવૃત્તિઓને પણ આવરી લેવામાં આવી છે. આનાથી ગ્રામીણ વિસ્તારમાં ઉદ્યોગ સાહસિકતાને પ્રોત્સાહન મળશે. લક્ષ્યાંકની અંદર વધારો પણ કર્યો છે. જો પચીસ છવ્વીસ માટે સરકાર મુદ્રા લોન વિતરણના લક્ષ્યાંકને વધારીને પાંચ છ લાખ કરોડ સુધી લઈ જવાની વિચારણા છે, જે નાણાકીય વર્ષ ચોવીસ પચીસમાં પાંચ લાખ કરોડના લક્ષ્યાંક કરતાં વધુ છે. આ દર્શાવે કે સરકાર આ યોજનાને વધુ વધુ લોકો સુધી પહોંચાડવા માટે કટિબદ્ધ છે. આ ઉપરાંત જોઈએ તો બિન નિષ્ક્રિય સંપત્તિમાં સુધારો, તો મુદ્રા યોજના હેઠળ બિન નિષ્ક્રિય સંપત્તિઓમાં સુધારો જોવા મળ્યો છે, જે બે હજાર પચીસમાં ગ્રોસ બેડ લોન ઘટીને બે પોઈન્ટ એકવીસ ટકા થઈ છે, જે અગાઉના વર્ષમાં બે પોઈન્ટ એક હતી. જો આ દર્શાવે કે લોન લેનારાઓ હવે વધુ જવાબદારીપૂર્વક લોનની ચૂકવણી કરી રહ્યા છે. ડિજિટલ પહેલની વાત કરીએ તો આ પ્રક્રિયાને વધુ સરળ અને ઝડપી બનાવવા માટે ડિજિટલ પ્લેટફોર્મ પર વધુ ધ્યાન છે કેન્દ્રિત કરવામાં આવ્યું છે. ઉદ્યમ મિત્ર પોર્ટલ જેવી પહેલો ઓનલાઈન ક્રેડિટ અરજી સુવિધા આપે છે. વધુ માહિતી માટે જો તમે વિગતવાર અને ચોક્કસ માહિતી મેળવવા માંગતા હો તો સત્તાવાર વેબસાઇટ અને વિવિધ બેંકની વેબસાઇટની મુલાકાત લઈ શકો છો. ટૂંકમાં આ મુદ્રા યોજના છે એ નાના ઉદ્યોગકારો માટે એક વરદાન સમાન છે, જે તેમને આત્મનિર્ભર બનાવવામાં અને દેશના વિકાસમાં યોગદાન આપવામાં મદદ કરે છે. આવો આપણે સૌ સાથે મળીને આ યોજનાની સફળતાપૂર્વક ઉજવણી કરીએ અને વધુમાં વધુ લોકો તેનો લાભ લેવા માટે પ્રેરિત થાય. તો આ રીતે મિત્રો, આપણે મુદ્રા લોનમાં કેટલાક જે ફેરફારો થયા છે, જે હમણાં જ આઠ એપ્રિલે જ થયા છે, તો તમને બધાને કદાચ ખબર હશે, ન ખબર હોય તો અન્ય સુધી પહોંચાડો અને આ સરકારી યોજનાનો વધારેમાં વધારે લોકો લાભ લે અને આપણો વ્યવસાય છે એ આગળ વધે એવા એક સરસ જ્ઞાન સાથે, સારી સમજ સાથે તમારા સુધી એ પહોંચાડવાનો પ્રયત્ન કરેલો છે. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો અન્ય સુધી પહોંચાડો, કારણ કે બધાને એનો લાભ મળી શકે, બધા છે એ લોન લઈ અને પોતાનો વ્યવસાય ચલાવી શકે એ માટે અન્ય સુધી પહોંચાડો. ત્યાં સુધી નવી માહિતી માટે આપણે ફરીવાર મળીશું આવતા વિડીયોમાં. ત્યાં સુધી જય.